ગુજરાતમાં કોઈ સરકારી યોજનાનો લાભ નિયત સમય મર્યાદામાં તેના લાભાર્થીને મળે તો ચમત્કાર જેવી ઘટના ગણાય છે. સરકાર મોટા ઉપાડે યોજનાઓ જાહેર કરી દે છે, પરંતુ તેના અમલમાં સરકારી બાબુઓની લાલિયાવાડી અને આયોજનના અભાવ સ્પષ્ટપણે જોવા મળે છે. પરિણામે કેટલીક મહત્વની યોજના પણ સરકારી બાબુઓ, રાજકારણીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે તેના યોગ્ય લાભાર્થી સુધી નિયત સમય મર્યાદામાં પહોંચતી નથી, જેના કારણે સેંકડો લોકોએ લાચારી ભોગવવી પડે છે. Ankleshwar માં આવી જ એક મહત્વની યોજના હાલ સરકારી લાલિયાવાડીનો ભોગ બની છે. Ankleshwar ની MTMGirlsHighSchool અને જીનવાલા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલ ધૂળ ખાઈ રહી છે. આ સાયકલ વર્ષ 2015 એટલે કે 9 વર્ષથી અહીં પડી છે, પણ હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવ્યું નથી. સાયકલનો આ જથ્થો Ankleshwar નગરપાલિકા સંચાલિત વિવિધ શાળામાં પડી રહ્યો છે, જેને Ankleshwar, Hansot અને Jambusar સહિતના તાલુકાઓના વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવનાર હતું, પરંતુ સરકારી બાબુઓની આળસના કારણે સાયકલ કાટ ખાઈ રહી છે અને વિદ્યાર્થીઓને સરકાર દ્વારા મળતી યોજનાનો લાભ નથી મળી રહ્યો.
કે સરકારે આમાં ધ્યાન આપી અને જિલ્લા શિક્ષણ અધિકારીઓને સૂચન આપી અને આ સાયકલોની માહિતી મેળવવી જોઈએ અને જે તે તાલુકા, શહેર કે ગ્રામ્ય સંસ્થા હોય તેણે સાચી માહિતી સરકારને આપીને સાચા વિદ્યાર્થીઓની સંખ્યા આપી એ સાયકલો મેળવીને સરકારના નાણાંના વ્યય થતો અટકાવવો જોઈએ એવું મારા મતે માનું છું.